એવું સીપડું આપણે ખાવું હતું ને એવું ચડી ગયું. જો આવું સીપડું હોય ને કૂણું. તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં મજામાં નથી? અમે પણ મજામાં છીએ. સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. દોસ્તો, આપણે આજે જવાનું છે વાડીએ, કેમ કે મસ્તનો ખરા મજાના તરીકો છે અને વાડીએ બાજરી કેટલોક ટાઈમ ખમે એમ છે લેવાની છે. અને વાડીએ મારે બધો ભાઈ પણ ભેગો જ થયેલો છે, એમને પણ આપણે આજે નિહાળવાના છે. અને ચાલુ કરીએ જઈ, હું, મારા મમ્મી ને મારા આરુભાઈ છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને દોસ્તો, જે આપણે આગળ જે વિડીયોમાં જે જોયું, નિહાળ્યું છે, તે શું કહેવાય કે જ્યારે નવો ધવા ભવો સ્થાપિત કર્યો હોય અને જ્યારે શમશાનમાં સાસર પૂરવા જાય એ એમ કહેવાય છે. કેમ કે આખું અમારે જે પરિવારનું જે નવા ભવા થાપે ને એટલે એને સાસર પૂરવા શમશાનમાં જવું પડે. બાકીની શું કહેવાય તો બાકી મને ખબર નથી, પણ એટલે આપણે નિહાળ્યું છે. અને બાકીનું જે આપણે ભાઈઓ ભેગા થયેલા છે તે આપણે નિહાળીશું. એ પહેલાં આપણે વાડીમાં આંટો મારી લેવું. અત્યારે તો પગી ગયો છું આપણી બાજરીની કાંઠે. સરસ મજાનો એવો તરીકો નીકળેલો છે અને બાજરી શું કહેવાય થોડી ઘણી હજી કાચી છે એવું લાગે છે. તો જો હજી તો એને શું કહેવાય કે દાણા સીડા નથી બરોબર. અને ફરતે આંટો આપણે મારી લઈએ પછી આપણે જવાનું છે, કેમ કે હજી બધા લોકો આવે ને ભેગા થાય એટલે થોડીક વાર લાગશે. અને ત્યાં સુધીમાં કંઈક આપણે વાડીમાં સીબડા બીબડા હોય તે આપણે ખાઈ અને જોઈ કે કેવો માહોલ છે. અને દોસ્તો, શું કહેવાય કે તડકો તો થોડોક લાગે છે અને ગરમી થોડીક છે. અને જો અહીંયા સરસ મજાનું એવું એક સીપડું છે, વરસાદનું કેવું થઈ ગયું જો અહીંયા છે ને, મસ્તીના જો ગઢા છે બધાય. એકાદું કૂણું ચડી જાય કે તો આપણે ખાધા ભેગા થઈ જાય. અને આ સાઈડનો બાજરીનો માહોલ તમને બતાવી દઉં કેવો સરસ મજાનો છે. હજી તો સારી છે, ભૂંદરા નથી કવરાવ્યા અને જનાવર હજી આવ્યા નથી, ત્યાં સુધી બાજરી સારી છે. અને આ સાઈડ આપણું બધું બકાલાનું સ્પાટ છે, જો છે ને મસ્તનો. જો કવડું મોટું સીપડું છે, જો જડી ગયું ને. મને એવું ન ભાવ, અહીંયા જો એવું છે છે ને એકલા સીપડા છે આમાં, પણ ઓલા થઈ ગયેલા હે, હાવ ગરડા હે કે એટલે એવા કઈ ભાવે નહીં. જો ને આમાં એમાં કઈ સીપડા જ છે.
અને જેવું સીપડું આપણે ખાવું હતું ને એવું ચડી ગયું. જો આવું સીપડું હોય ને કૂણું તો ખાવાની મજા આવે. દોસ્તો, આપણે વાડીમાં આટો મારીને સરસ મજાના નીકળી ગયા છીએ બહાર અને જવું છે હવે આપણે જ્યાં તમને પહેલાં કીધું હતું ત્યાં જઈએ હવે, કેમ કે નાલો થોડોક માહોલ નિહાળીએ કેવું છે કેવું નહીં. અને ગારો હતો એટલે પગમાં થઈ બધા હાવ જો હાવ ગારો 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 થઈ ગયા છે. તો હવે આપણે મળીશું. અને દોસ્તો, તમને ખબર છે કે આપણી વાડીએ જે પંચ ભેગો થયેલો છે તે તમે જોઈ શકો છો કે આ બાજુ છે બહેનો બેઠેલી છે અને આ બાજુ છે ભાઈઓ બેઠેલા છે. અને જે આપણે સાસર પૂરીને આવ્યા ને એનો હામૈયા જે કર્યા એ પણ આપણે નિહાળ્યા છે.